વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 8ની અંદર 8.3માં ધોરણ 10ની અંદર ત્રિકોણમિતિ પરિચયમાં દાખલા નંબર 1 જોઈએ છીએ. 8.3 સ્વાધ્યાય શરૂ કરીએ છીએ. એમાં પહેલો અને બીજો દાખલો છે મિત્રો, કન્વર્ટ કરવાનું છે અને કન્વર્ટના દાખલા કહેવાય. આપણે જોઈ ગયા છીએ કે ત્રિકોણમિતિ ગુણોત્તર સાઇન એ, સેક એ અને ટેન એ, આ ત્રણને કોટ એમાં કન્વર્ટ કરો. એટલે કે આ સાઇન એમાં કોટ દેખાવો જોઈએ, સેકમાં પણ કોટ દેખાવો જોઈએ, ટેનમાં પણ કોટ દેખાવો જોઈએ. સાઇન એને કોટમાં કેમ કન્વર્ટ કરાય? કન્વર્ટ કરવાનું છે. તો મિત્રો, આપણે જાણીએ છીએ કે સાઇન બરાબર 1 અપોન કોસેક એનું વ્યસ્ત છે થાય. તો હવે બંને બાજુ વર્ગ કરો એટલે સાઇન સ્ક્વેર બરાબર એક છેદમાં કોસેક સ્ક્વેર થાય. તો કોસેક સ્ક્વેરમાં આપણે નીચે સમજાવ્યું છે, કોસેક સ્ક્વેર વત્તા એક વત્તા કોટ સ્ક્વેર આવે. એટલે સાઇન સ્ક્વેર બરાબર એક છેદમાં સેક સ્ક્વેરની કોસેક સ્ક્વેરની જગ્યાએ એક વત્તા કોટ સ્ક્વેર લખી નાખીએ. આ બાજુ વર્ગ દૂર કરીએ તો આ બાજુ વર્ગમૂળ કરવું પડે, બરાબર છે? કારણ કે આપણે સાઇન એને દર્શાવવાનું, સાઇન સ્ક્વેરને નહીં. તો સાઇન એને સામે વર્ગમૂળ કરો તો એક છેદમાં એક વત્તા કોટ સ્ક્વેર એનો જવાબ આવે. એટલે મીન્સ કે સાઇન છે એ કોટમાં આવી ગયો. આ કન્વર્ટ કરવામાં ધ્યાન રાખવાનું, બરાબર છે? એક ગુણોત્તરમાંથી બીજા ગુણોત્તરમાં કન્વર્ટ કરવાનું. આ તો આપણે સોચવું પડે કે આમાં કઈ રીતે કોટ આવશે. તો પહેલાં કોસેક કરી તો કોસેક સ્ક્વેર વત્તા કોટ સ્ક્વેર, એક વત્તા કોટ સ્ક્વેર એટલે કોસેક સ્ક્વેર થાય. એના આધારે આપણે કોટ આવી શકે. એવી રીતે સેક એનું કરવું હોય તો સેક એ, આમ તો સેક સ્ક્વેર બરાબર એક વત્તા ટેન સ્ક્વેર થાય, તો સેક બરાબર વર્ગમૂળની અંદર એક વત્તા ટેન સ્ક્વેર થાય. તમને એમ થાય કે કઈ રીતે લખ્યું? તો પહેલાં જેમાં લખ્યું હતું એમને એમ સાઇન સ્ક્વેર લખ્યું હતું એ રીતે. તો આમાં પહેલાં સેક સ્ક્વેર બરાબર શું થાય? એક વત્તા ટેન સ્ક્વેર સૂત્ર થાય. હવે આ બાજુથી તમે વર્ગમૂળ દૂર કરી નાખો એટલે સામે આ બાજુથી વર્ગ દૂર કરો તો સામે વર્ગમૂળ કરવું પડે, એટલે વર્ગમૂળની અંદર એક વત્તા ટેન સ્ક્વેર આવી જાય. તો ટેન સ્ક્વેરનું ટેનનું વ્યસ્ત કોટ છે, એટલે એક વત્તા કોટ સ્ક્વેર થઈ ગયું. એક વત્તા કોટ સ્ક્વેર થઈ ગયું, એક વત્તા કોટ સ્ક્વેર. પછી લસા કાઢવો તો મિત્રો કાઢવાની જરૂર નથી, આટલું કરો તો ચાલે, પણ કાઢવું હોય તો કાઢવાનું, નહીં કાઢવો તો નહીં કરતા. કોટ આવી જાય એટલે દાખલો પૂરો. તો કોટ એ સ્ક્વેર એ સુધી જવાબ લખો તો ચાલશે, પણ આગળ લસા કાઢ્યો હોય તો બંનેમાં લસા કાઢી ચોકડી ગુણાકાર કરો તો કોટ એ સ્ક્વેર વત્તા એક છેદમાં કોટ એ સ્ક્વેર એ આવે. હવે આનું વર્ગમૂળ નીકળે, ઉપરનું એમને એમ રહેશે, નહીં નીકળે. તમને એમ થાય કે આ તો બધા વર્ગમૂળ નીકળે એવા છે, પણ એ છે ને પ્લસથી જોડાયેલું પદ છે, આખા પદનું વર્ગમૂળ ન નીકળે, એક પદનું નીકળે. આનું નીકળશે, કોટ સ્ક્વેર એનું કોટ એ થાય, પણ ઉપરવાર નહીં નીકળે, ઉપરવાળું એમને એમ રહેશે. એટલે સેક એ બરાબર કોટ સ્ક્વેર પ્લસ વન રૂટની અંદર આવશે, અપોન કોટ એ એકલું આવશે, બરાબર છે?
પછી ટેન એ, તો એ તો સાવ સહેલું છે. ટેનનું વ્યસ્ત એક છેદમાં કોટ એ થાય, તો કોટ એ આવી ગયું સીધું. તો આ ત્રણેય કન્વર્ટ થઈ ગયા. હવે મિત્રો, અહીંયા સેક એ પદમાં પાંચે પાંચ ગુણોત્તરને દર્શાવવાનું. ટોટલ 6 ગુણોત્તર હોય તો એક ગુણોત્તર કીધું છે કે એના બધા ખૂણાને સેક એમાં ફેરવો, એટલે કે ટેન, કોટ, સાઇન, કોસ અને કોસેક, આ પાંચે પાંચને શેમાં ફેરવી નાખવાના છે? સેકમાં ફેરવવાના છે, સેકમાં કન્વર્ટ કરવાના છે. એક જાતિ બદલીને બીજી જાતિમાં, બધું એવું છે. કન્વર્ટ બદલી નાખવાના છે. તો સૌથી પહેલાં આપણે ટેનને બદલીએ તો ટેન સ્ક્વેર બરાબર સેક સ્ક્વેર થાય. તો આ બાજુ વર્ગમૂળ દૂર કરીએ તો આ બાજુ વર્ગમૂળ કરવું પડે, તો સેક સ્ક્વેર ઓછા વન એટલે આવી ગયું સેક. ટેનને સેકમાં ઇઝીલી ફેરવાઈ ગયું, કારણ કે ટેન સ્ક્વેર બરાબર સેક સ્ક્વેર ઓછા એક નિત્યસમ છે અને ટેન એ વર્ગ દૂર કરી તો સેક સ્ક્વેર ઓછા વન આવી ગયું. કોટ એને ફેરવવું પડે, એકદમ ઇઝી છે. કોટનું વ્યસ્ત એક છે તો આ ટેનમાં થાય, તો તમે કોટ બરાબર એક છેદમાં સેક સ્ક્વેર ઓછા વન લખી શકો, કારણ કે ટેન બરાબર શું થાય છે? અહીંયા લખવું હોય તો ટેન સ્ક્વેર બરાબર શું થાય છે? Sec square minus one. તો આ સ્ક્વેર ન કરવો હોય તો આને વર્ગમૂળમાં લખીને સેક સ્ક્વેર વન લખી શકાય. આમ તો એને ટેન સ્ક્વેર માઇનસ વન કરી શકાય ને, પણ ટેન એ ડાયરેક્ટ સીધે સીધું લખવું હોય તો આને વર્ગમૂળમાં લખવું પડે, એટલે સેક સ્ક્વેર માઇનસ વન વર્ગમૂળ, આનો વર્ગ છે, સામે વર્ગમૂળમાં લખી શકાય. એટલે ટેન બરાબર વર્ગમૂળમાં આમ હું એ લખી નાખું કે આ ટેન બરાબર વર્ગમૂળમાં સેક સ્ક્વેર માઇનસ વન થાય, તો ટેનની કિંમત આપણે અહીંયા નીચે મૂકી દીધી સેક સ્ક્વેર માઇનસ વન, તો એનો જવાબ થઈ ગયો. ત્રીજો સાઇન એ સ્ક્વેર, તો સાઇન બરાબર એક ઓછા કોસ સ્ક્વેર થાય. તો સાઇનમાં વર્ગમૂળ દૂર કરીએ તો સામે વર્ગમૂળ લખવું પડે, વર્ગ દૂર કરો તો વર્ગમૂળ કરવું પડે, અને સેકને કોસને એક છેદા સેકમાં લખી શકીએ છીએ આપણે, બરાબર છે? શું લખીએ છીએ? એક છેદમાં સેક સ્ક્વેર લખી શકાય. તો સેક આવી ગયું એટલે પૂરું. પછી કોસને તો સાવ સહેલું છે, કોસ એટલે એક છેદમાં સેક એ, એટલે ચોથું પણ આવી ગયું, એકદમ ઇઝી. કોસનો વ્યસ્ત સેક થાય એટલે સીધું લખી શકો. કોસેક સ્ક્વેરમાં જરાક જોવાનું છે. કોસેક સ્ક્વેર બરાબર એક વત્તા કોટ સ્ક્વેર થાય અને કોટનું વ્યસ્ત એક છેદા ટેન સ્ક્વેર થાય, અને ટેન સ્ક્વેરનું સૂત્ર છે સેક સ્ક્વેર, અહીંયા આવ્યું સેક સ્ક્વેર ઓછા વન, બસ થઈ ગયું, આવી ગયું છે. આટલું લખો તો ચાલે, પૂરું થઈ ગયું જવાબ, કાંઈ છે નહીં. એટલે કે જે કોઈ પણ ત્રિકોણમિતીય ગુણોત્તર આપેલું હોય એને બીજા ગુણોત્તરમાં કન્વર્ટ કરવાનું તો આપણે નિત્યસમ બરાબર આવડવો જોઈએ. નિત્યસમ આવડતા હોય તો આ ઇઝીલી પડે છે, નિત્યસમ ન આવે તો આવડતા નથી. તો મિત્રો, આ રીતે પહેલો અને બીજો દાખલો થશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.